દમણના નાની દમણ વિસ્તારના મિતનાવાડમાં માઘ શુક્લ ચતુર્થીના પાવન અવસરે ભગવાન ગણેશની ભવ્ય સ્થાપના કરવામાં આવી. પૌરાણિક માન્યતાઓ અનુસાર માઘ શુક્લ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે અને આ શુભ અવસરને ઉજવવા માટે દર વર્ષે ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. દમણના મિતનાવાડ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસમી માઘ શુક્લ ચતુર્થીના દિવસે ગણપતિ બાપ્પાની સ્થાપનાની પરંપરા શરૂ કરવામાં આવી હતી. આ ગણપતિ સ્થાપનામાં દમણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શોકત મીઠાનીનો વિશેષ સહયોગ રહ્યો છે. તેઓ મિતનાવાડ વિસ્તારમાં યોજાતા દરેક ધાર્મિક કાર્યક્રમોમાં સતત સહયોગ આપતા રહે છે. આ અંગે શોકત મીઠાની સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં પ્રથમ વખત દમણમાં મિતનાવાડ વિસ્તારમાં માઘ શુક્લ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશના જન્મદિવસના પાવન અવસરે બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી. આ શુભ કાર્યનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે તે બદલ હું ભગવાન ગણેશના આ આશીર્વાદથી હું ધન્યતા અનુભવી રહ્યો છું અને આને મારું મહાન સૌભાગ્ય ગણું છું. મિતનાવાડ વિસ્તારમાં ગણપતિ બાપ્પાની સ્થાપનાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ સર્જાયો છે અને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છવ્વીસ જાન્યુઆરીના દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
મૂર્તિ સબકા રાજા કી.
આ ગણપતિ છે જન્મની ગણપતિ, જે કે ગણપતિ બાપાનો બર્થડે તે મનાવવામાં આવે છે.
અને આ મૂર્તિ અહીંયા કેટલા વર્ષથી તમે સ્થાપિત કરી રહ્યા છો?
આ અમે સ્ટાર્ટ કરેલું મંડળ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીથી સ્ટાર્ટ કરેલો હતો.
અને આ કેટલા દિવસ સુધી અહીંયા એમની સ્થાપના રહેશે ગણેશજીની?
પાંચ દિવસ રહેશે.
અને આખા મિતનાવાડનો આમાં સહયોગ હોય છે? કોનો કોનો સાથ અને સહયોગ હોય છે આમાં?
આખા મિતનાવાડનો સહયોગ હોય છે એન્ડ પ્લસ અમારો શોકતભાઈનો બી સહયોગ હોય છે. એ એકચ્યુઅલીમાં જોવા જશે તો અમારું મંડળ પહેલાં બહુ નાનું હતું. અમે આ ચાર વર્ષમાં એટલું એટલું મોટું કરી નાખ્યું કે આ દમણમાં હમણાં સ્ટાર્ટ થઈ ગયું છે હમણાં તહેવાર, કે અમને પ્રાઉડ ફીલ થાય કે એટલીસ્ટ તહેવાર સ્ટાર્ટ થઈ ગયો અહીંયા દમણમાં. એ સાચી વાત છે, મગર આપને તો તહેવાર મનાવવા રહેવાનું જોઈએ જોઈએ છે ને, બધા તહેવાર મનાવવા જોઈએ. કે આમ આજે અમને કોઈને ખબર નથી, અમને કોને કોને ખબર પડશે એટલે બધા ચાલુ કરશે. અમને એક થયું, બે થયું, પછી ચાર થશે, દસ પણ થશે.